ફરક એટલો હતો કે એ ગરીબ હતા. ફરક એટલો હતો કે જ્યાં કોન્ટ્રાક્ટરને ત્યાં સ્ટ્રક્ચર ઊભું કરવું છે ત્યાં એમનું ઝૂંપડું આડે આવે. કહેવાય તો એવું પણ છે કે એને Somnath 3 વખત તૂટ્યું, કોઈ કહે છે 17 વખત. ઐતિહાસિક પુરાવા ઓછા અને લોકવાયકાઓ વધુ. શું એવા લોકો લૂંટારાઓ ગણવા, એવા લોકો પરધર્મીઓ ગણવા, કે પછી જે આપણી ભાષામાં ખરાબમાં ખરાબ શબ્દ આપતા હોય ને એ ભાષા એમના માટે વાપરવી? એટલે મૂર્ખો, એ હિન્દુ મંદિરો હતા અને જેને વિકાસના નામ પાછળ આ સરકારે તોડી દીધા. હવે વિકાસ થાય છે ધર્મનો, વિકાસ થાય છે સરકારનો, વિકાસ થાય છે દેશનો, કે વિકાસ થાય છે ફક્ત એક પાર્ટીનો કે જેને વોટ મળે છે અને પૈસા મળે છે? એટલે પોપટો, સરકારી આંકડા પ્રમાણે ફક્ત 84, કેટલા બાંગ્લાદેશના ત્યાંથી પકડાણા? ફક્ત 84. બાકી 2000 ઘર તોડી નાખ્યા જે હિન્દુઓના. ગઝનવીએ એક મંદિર તોડ્યું હતું અને મોદી સાહેબે 2020 સુધીમાં 5834 તોડી નાખ્યા. એટલે ગુજરાતમાં જેને 10,000 મંદિરોથી વધુ તોડ્યા હોય એને ગઝનવી ગણવો કે જેને એક મંદિર તોડ્યું છે એને ગઝનવી ગણવો? તારીખ 10મી જાન્યુઆરી 2026ના રોજ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સોમનાથની મુલાકાતે છે. મોહમ્મદ ગઝનવીએ જ્યારે મંદિર તોડ્યું એના 1000 વર્ષ વીત્યા, એટલે કે ઈસવીસન 1026માં મંદિર તૂટ્યું. મોહમ્મદ ગઝનવી એને તોડવા વાળો હતો ગઝનવી, આપણને બધાને ખબર છે. એના અનુરૂપ 1000 વર્ષ થઈ ગયા છે. આજે એ નહીં તો બીજું ને બીજું નહીં તો ત્રીજું, પણ વારે ઘડીએ આપણે આપણી અસ્મિતા જાળવી રાખી છે અને મંદિર આજે અડગ રૂપે ઊભું છે. એની સ્વાભિમાનની રેલી, એટલે કે સ્વાભિમાનનો એક યાત્રાનું આયોજન છે. ત્યાં એક મોટી સભા થશે અને નરેન્દ્રભાઈ મોદી વાહવાહી કરશે આપણા સનાતન ધર્મની, આપણા મંદિરોના ભવ્ય ઇતિહાસની અને આપણી સનાતન સંસ્કૃતિની. આના જ્યારે વખાણ થતા હોય ત્યારે ખરેખર ગઝનવી કોણ, કોણે મંદિરો તોડ્યા, દેશમાં કઈ કઈ સરકારોએ કેટલા તોડ્યા અને ખાસ આપણી હિન્દુવાદી સરકાર કહેવાતી એને કેટલા મંદિર તોડ્યા, એનો સંપૂર્ણ ચિતાર આજે આપવો છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, 1026 એટલે કે આજથી બરાબર 1000 વર્ષ પહેલા મોહમ્મદ ગઝનવી નામનો અફઘાનિસ્તાનથી એક લૂંટારો આવ્યો અને અફઘાનિસ્તાનથી આજનું પાકિસ્તાન અને વાયા સિંધ દ્વારા એને જ્યારે રાજસ્થાન દ્વારા ગુજરાતમાં એન્ટ્રી લીધી. સળંગ ત્યાંથી આવીને એને Somnath મંદિરને તૂટ્યું. કહેવાય તો એવું પણ છે કે એને Somnath 3 વખત તૂટ્યું, કોઈ કહે છે 17 વખત. ઐતિહાસિક પુરાવા ઓછા અને લોકવાયકાઓ વધુ.
એ ફક્ત Somnath મંદિર તોડવા આવ્યો હતો. તોડવાનો ઉદ્દેશ્ય આજના ઘણા બધા યુવાનો એમ કહે છે કે ધર્મનો ફેલાવો, પરંતુ એનાથી સવિશેષ લૂંટનો ઈરાદો વધારે મજબૂત હતો. કારણ કે મંદિરોમાં ઢળક પ્રમાણમાં સોનું, ઝવેરાત આ બધું હતું પહેલા, અને લૂંટવાના ઈરાદે છે કે અફઘાનિસ્તાનથી અહીંયા આકર્ષિત થયો. મિત્રો, આના સ્વાભિમાન પાછળ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે સાચું કહું તો એટલું બધું જૂઠું બોલતા હોય છે, ખાલી તાયફાઓમાં માનતા હોય છે, એવા વડાપ્રધાન શ્રી નો ત્યાં કાર્યક્રમ છે. કાર્યક્રમ હોવો જોઈએ, આપણે પણ એમનું સ્વાગત કરીએ છીએ. આજે જાણવું છે કે જેને જેને મંદિરો તોડ્યા એ બધા જ આપણે એમની કઈ કેટેગરીમાં મૂકશું? શું હિન્દુ નથી? શું એવા લોકો લૂંટારાઓ ગણવા, એવા લોકો પરધર્મીઓ ગણવા, કે પછી જે આપણી ભાષામાં ખરાબમાં ખરાબ શબ્દ આપતા હોય એ ભાષા એમના માટે વાપરવી? જો આપ આ વાતે સંમત હોય તો આ ક્યાંક આપ મિસ્ટેક કરો છો, ક્યાંક આપ ભૂલ કરો છો. કારણ હું તમને કહું, આપ ચોંકી જશો. આંકડાઓ ના આંકડાઓ આપણા નથી, સરકારી છે અને એમના ભાજપ પક્ષના છે. સોમનાથમાં જે અત્યારે મંદિરનું ટ્રસ્ટ છે એના ચેરમેન તરીકે નરેન્દ્રભાઈ મોદી બિરાજમાન છે. એના પહેલા કેશુભાઈ પટેલ હતા અને સરદાર વલ્લભભાઈ પટેલ પણ ત્યાં હતા. હમણાં મંદિરનો જીર્ણોદ્ધાર તો બરાબર, પણ હમણાં આજુબાજુનો વિકાસનો જ્યારે વાતો ચાલે ને વિકાસની કોરિડોર રચની, આજુબાજુનો ઝુંપડપટ્ટીનો એરિયા એકદમ સાફ કરી દેવામાં આવ્યો. જાડેજા સાહેબ ત્યાંના કલેક્ટર હતા અને બુલડોઝરથી બધું સાફ કરીને એક સંપૂર્ણ ગલિયારો એકદમ ચોખ્ખો કરી દેવામાં આવ્યો. એના અંદર મિત્રો કુલ નાના મોટા થઈ અને 22 ધાર્મિક સ્થળો તોડ્યા હતા. આપણે જે મંદિર કે મસ્જિદ અથવા ધાર્મિક સ્થળને તોડવાની વાત કરતા હોય એટલે મગજમાં એમ જ હોય કે હિન્દુવાદી સરકાર કોનું તોડતી હશે? મુસ્લિમોનું. મિત્રો, એમાં મસ્જિદો ઓછી અને મંદિરો વધુ હતા. આપણી જ સરકારે તોડ્યા. બીજી વાત આપણે કરવી છે આજે ગુજરાતની. મિત્રો, પહેલા આપણે એક વિડીયો જોઈ લો અશોક સિંઘલનો. અશોક સિંઘલ ઓળખો છો ને? વીએચપી, કે જે મૂળ આરએસએસ ને જે પાંખ મનાતી હતી ને ભાજપ માટે સોફ્ટ કોર્નર રાખતી આ સંસ્થા વિશ્વ હિન્દુ પરિષદ ના સર્વે સર્વા અશોક સિંઘલ જ્યારે બોલતા હતા, કારણ કે ગાંધીનગરમાં એક મંદિરો એમને સફાઈ કરવાનું એક અભિયાન ચાલુ કર્યું અને વિકાસનું એક મોડલ અપનાવ્યું. એ વિકાસમાં વચ્ચે આવતા બધા જ મંદિરો તોડી નાખ્યા. અશોક સિંઘલની પહેલા ક્લિપ સાંભળી લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ.
स्थानों पर बने हुए हैं तो तोड़ दो। है कि जो भी नाजायज स्थानों पर बने हुए हैं तो तोड़ दो। 54 वर्ष हो गए कांग्रेस की सरकार रही, उन्होंने तो कभी इस काम को नहीं किया। सुप्रीम कोर्ट का ऑर्डर पुराना है, इनको क्या लग गई है? मैं देखने के लिए गया एक मंदिर को, हजारों लोग खड़े थे, वो मंदिर गिर रहा था। ये तो सुप्रीम कोर्ट के ऑर्डर के कारण गिराया जा रहा था। तब मैंने अचानक कहा कि भाई ये तो गजनी जैसा काम हो रहा है यहाँ।
તો સાંભળ્યું મિત્રો, અશોક સિંઘલ એમ કહે છે કે આવા વ્યક્તિને, આવા વ્યક્તિ એટલે એ વાત કરી રહ્યા છે નરેન્દ્ર મોદીને, ગઝનવી જેને એક મંદિર તોડ્યું એને કહેવું કે જેને કઈ કેટલાય મંદિરો આપણા પાટનગરમાં તોડી દીધા એને કહેવા? કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકાસના નામે મંદિરો તોડ્યા. બીજી પણ વાત કરી દઈએ મિત્રો, આ જ સમયગાળા દરમિયાન એટલે કે લગભગ 2020માં વડોદરાના જ્યોતિનાથ મહંત એમને જે વાત કરી, પહેલા તો એમનો એ વાત એ પણ આપણે વિડીયો સાંભળતા જઈએ.
માં શાસન કરતા શાસકો 25-25 વર્ષથી શાસન કરે છે. મહત્વની વાત એ છે કે 25 વર્ષના આ શાસનની અંદર હિન્દુત્વની વાતો બહુ સાંભળી. રામ મંદિર બની રહ્યું છે, આનંદની વાત છે, પણ આ 25 વર્ષના શાસનમાં 5834 મંદિર વિકાસના નામ પર તોડી, 5834 મંદિર વિકાસના નામ પર તોડી નાખવામાં આવ્યું. ખાલી વિનંતી સરકારને એટલી કે કેટલી મસ્જિદો તૂટી તેની વિગત આપો, કારણ કે એક પણ મસ્જિદ તૂટી નથી. ક્યાં હિન્દુત્વની વાતો છે?
જોયું મિત્રો, કુલ 5834 મંદિરો 2020 સુધી નરેન્દ્રભાઈ મોદીની સરકારે તોડ્યા હતા. શું એમને મંદિર ન ગણવા? અને મહંત તો ત્યાં સુધી કહે છે કે આખા ગુજરાતમાં, દર્શક મિત્રો આપને પણ પ્રશ્ન છે કે કેટલા તોડ્યા અને ક્યાં ક્યાં તોડ્યા એ પણ જણાવજો, પરંતુ જે મહંતનો પ્રશ્ન છે ઉભો જ છે કે તમે મસ્જિદ કેટલી તોડી? ચાલો એવી એક મસ્જિદનું નામ આપો કે જેમને તોડી. ઘણા બધા કહેશે કે કોઈ દ્વારકામાં, ફલાણામાં, ઢીકણામાં આ બધી વાતો કરશે, સરકારી તોડીને આપણે તો વાહવાહી કરવાની છે, પરંતુ સરકારી રેકોર્ડ પ્રમાણે મહંતને હજુ સુધી જવાબ મળ્યો નથી. હા, નાના ક્યાંક કબરો તોડી છે, welcome અને સારી બાબત છે, રસ્તાના વચ્ચે ઊભી તોડવી જોઈએ, પરંતુ 5834 આ સરકારે મંદિરો તોડ્યા છે. આજ ગુજરાતની વાત કરીએ છીએ મિત્રો, આના પહેલા પણ કાશીમાં 2021માં કાશી જે કોરિડોર હતો એ ટોટલી સાફ કરીને વિકાસના નામે ત્યાં મંદિરો તોડવામાં આવ્યા. જ્યારે ઔરંગઝેબે કાશી તોડ્યું ને અને ટોટલી એને મંદિર જે આપણે કાશી વિશ્વનાથ મહાદેવનું ટેમ્પલ કહીએ એના બાજુમાં જે મસ્જિદ છે, જ્યારે કાશી તોડ્યું ત્યારે એનાથી બચવા માટે ત્યાંના સ્થાનિક હિન્દુઓએ મંદિરોના ઉપર ઘર બનાવી દીધા હતા. ઘણા ખરા વોટ્સઅપ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓને તો વચમાં જે એમના ફોટોગ્રાફ આવ્યા હતા, અને આ પણ જોતા જશો આપ સાથે, એવા ફોટોગ્રાફ જોઈને આનંદની લાગણી અનુભવતા હતા કે નહીં, અમે મુસલમાન ત્યાં એરિયા ખુલ્લો કરાવ્યો. એટલે મૂર્ખો, એ હિન્દુ મંદિરો હતા અને જેને વિકાસના નામ પાછળ આ સરકારે તોડી દીધા.
હવે વિકાસ થાય છે ધર્મનો, વિકાસ થાય છે સરકારનો, વિકાસ થાય છે દેશનો, કે વિકાસ થાય છે ફક્ત એક પાર્ટીનો કે જેને વોટ મળે છે અને પૈસા મળે છે. નંબર 2 કે ત્યાં સાથે ને સાથે કન્સ્ટ્રક્શન થાય છે અને કન્સ્ટ્રક્શનનો વિકાસ એ સરકારે વિકાસ માન્યો છે. આજ મિત્રો સત્ય છે. અમદાવાદની વાત કરતા હોઈએ ત્યારે હમણાં ઘણા બધા એવા પોપટો અજ્ઞાની હતા કે જે ચંડોલા તલાવની આજુબાજુની બાંગ્લાદેશીઓની વસ્તી કહી અને જે આખું મેદાન સાફ કરી દીધું એમાં રાજી થતા હતા. એટલે પોપટો સરકારી આંકડા પ્રમાણે ફક્ત 84, કેટલા બાંગ્લાદેશના ત્યાંથી પકડાણા? ફક્ત 84. બાકી 2000 ઘર તોડી નાખ્યા જે હિન્દુઓના હતા. એમાં મંદિરો પણ હતા. ફરક એટલો હતો કે ગરીબ હતા. ફરક એટલો હતો કે જ્યાં કોન્ટ્રાક્ટરને ત્યાં સ્ટ્રક્ચર ઊભું કરવું છે ત્યાં એમનું ઝૂંપડું આડે આવતું હતું. ફરક એટલો હતો કે કોઈ એક મોટી સમાજના નહોતા કે જે આંદોલન કરી શકે. આ સત્ય હકીકતો છે. મંદિરનો વિકાસ થવો જોઈએ, નો ડાઉટ. અયોધ્યાનું મંદિર થયું છે, આપણા માટે ગર્વની બાબત છે અને થવું પણ જોઈએ. જેમ અશોક સિંઘલ પહેલા કહેતા હતા ને કે સુપ્રીમ કોર્ટનો એક નિયમ છે કે સુપ્રીમ કોર્ટે કીધેલું છે કે ભાઈ અવૈધ એટલે કે ખોટી રીતે જે મંદિરો મસ્જિદો જે બન્યા છે એને તોડી નાખે. કોંગ્રેસ એના શાસનકાળ દરમિયાન જે ના કરી શકી એ હુકમનો આશરો લઈ નરેન્દ્ર મોદી બધા જ મંદિરોનો કચરો કાઢી નાખ્યો. આ સત્ય છે. હવે આપ વિચારો, આજે જે 2 દિવસ પછી એટલે કે સમથિંગ આવતીકાલે જે 10મી તારીખે સ્વાભિમાન એક સભાનું જે આયોજન કરશે, એ સ્વાભિમાનના અંદર મંદિર તોડ્યું એનું સ્વાભિમાન છે આમને, કે પોતે આજુબાજુના તોડ્યા છે એનું સ્વાભિમાન છે, કે મંદિર આજે જે અડીખમ ઊભું છે એમાં પાછું પોતાનું કોઈ યોગદાન નથી, કોઈ ભાજપનો એક રૂપિયાનું યોગદાન નથી, પરંતુ યાત્રા કાઢવી છે, એમના જે મિત્રો છે એમને, એમના જે વ્યક્તિઓ છે એની વાહવાહી કરવી છે અને હિન્દુઓના વોટ જોઈએ છે, માટે આ બધી યાત્રાઓ છે. આ વર્ષમાં બીજી વખત નરેન્દ્રભાઈ મોદી અહીંયા પધારી ચૂક્યા છે. આમ તો ગુજરાત સામે લમણો ઓછો કરતા હતા, પરંતુ હવે એવું લાગે છે ક્યાંક અંદર ખાને ઠીક નથી. આપણે મુદ્દાથી ના ભટકતા વાત આટલી જ કે કોને ગઝનવી ગણવો, નરેન્દ્ર મોદીને કે જે હતો એને? ગઝનવી એક મંદિર તોડ્યું હતું અને મોદી સાહેબે 2020 સુધીમાં 5834 તોડી નાખ્યા હતા અને હજુ સુધીનો આંકડો તો કદાચ 10,000 ઉપરનો હશે. એટલે ગુજરાતમાં જેને 10,000 મંદિરોથી વધુ તોડ્યા હોય એને ગઝનવી ગણવો કે જેને એક મંદિર તોડ્યું છે એને ગઝનવી ગણવો? દર્શક મિત્રો, હું આપના ઉપર છોડું છું. આજે બસ આ વિડીયોમાં આટલું જ. આમ તો ધર્મનો વિષય છે એટલે ઘણા ખરાને આસ્થાની ઠેસ ના પહોંચે માટે આપણે બહુ સંયમતાપૂર્વક આજના વિડીયોનું સમાપન કરીએ છીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.